એટલે જે તમને ઈશ્વર તરફ વાળે છે, જે કંઈ katha કરાવે છે, હોમ હવન યજ્ઞ કરાવે છે, એ ભૂદેવો એ પરમેષ્ઠી ગુરુ છે તમારા, કે પરમાત્મા લગતા કાર્યો કરાવે. અને જ્યારે તમે પરમાત્મા લગતા બધા કાર્ય કરો છો ને, ત્યારે આપણે કેવું હોય છે ખબર છે? આપણે સ્કૂલમાં ભણવા જતા હોય ત્યારે શરૂઆતમાં આપણને એકડો ઘૂંટાડવામાં આવે છે. કેટલા એકડો ઘૂંટેલો છે અહીંયાથી? હા, ઘૂંટેલો છે ને બધાએ બધાએ ઘૂંટ્યો હોય. હા, અત્યારે જન્મવાળા બાળકોને સ્કૂલમાં મૂકો તો એ, અને જે ભણી ગયેલા છે બધાએ એકડો ઘૂંટેલો હોય, માત્ર સ્લેટો બદલાય છે. હા, સ્લેટના બદલે ચોપડા થઈ ગયા, બાકી એકડો તો ઘૂંટેલો હોય હોય ને હોય જ. અને એ જે એકડો એકડે એક બગડે બે એમ કરીને જે તમે જે ઘૂંટ્યો હોય ને, એ જ આ જે પરમેષ્ઠી ગુરુ, જે પરમાત્મા લગતા કાર્ય કરાવતા બ્રાહ્મણો તમને જે પરમેષ્ઠી લગતા કાર્યો કરાવે ને, એ તમારો પરમાત્મા લગતો લગતા કાર્યોની અંદર તમારું પહેલું સ્ટેપ છે. એકડો ઘૂંટો છો તમે. તમારા હૃદયમાં ભાવ થયો અને તમને એમ થયું કે ભાઈ મારે સત્યનારાયણ ભગવાનની ઘેર katha કરાવી છે, તો એ જે katha કરાવી અને બ્રાહ્મણે જે તમને જ્ઞાન પીરસ્યું એ તમે માત્ર એકડો ઘૂંટ્યો ધર્મની અંદર. પછી બીજું કંઈ કાર્ય કર્યું તો એ તમારો બગડો થયો, આગળ વધ્યા તો તગડો થયો. એવી રીતે સો આંક તમારા ધર્મ ક્ષેત્રની અંદર, ધર્મના કાર્યોની અંદર પૂર્ણ થાય છે, ત્યારે તમને પરમેષ્ઠી ગુરુથી આગળ પરાત્પર ગુરુ પ્રાપ્ત થાય છે. પરમા પરમેષ્ઠી ગુરુથી તમને તમારા ઘરની અંદર ધન ધાન્ય, સુખ સમૃદ્ધિ, વૈભવ, પુત્ર પૌત્રાદિ, લાભ લાભાદિ આ બધું પ્રાપ્ત થઈ ગયું. અને આ બધું ના હોય ને ત્યારે તમારું ચિત્ત શેની તરફ દોડે? આ બધું મેળવવા માટે. પણ મહદઅંશે સંતોષી જીવ હોય અને ભગવાને તમને આ બધું પ્રાપ્ત કરાવ્યું, પછી તમારું ચિત્ત ક્યાં દોડશે? કંઈક વિશિષ્ટ જ્ઞાન તરફ, કંઈક હૃદયમાં ખૂટે છે એવું થશે. અને પછી તમારું મન દોડે પરમાત્મા તરફ. અને જેને હું હૃદય પરમાત્મા તરફ જવા દોડે, અથવા તો તમારું હૃદય પરમાત્મા તરફ જવા ન દોડ્યું હોય, પણ તમારા હૃદયની અંદર તમે સતત કામની અંદર કાર્યશીલ રહ્યા હોય, તમે તમારા કર્મને જ પ્રાધાન્ય આપ્યું હોય, જે કંઈ પણ કર્મ પરમાત્માએ તમને સોંપ્યું એ કામ સમજો કે કોઈ બેન હોય અને એમને ગૃહસ્થ જીવનનું કાર્ય સોંપ્યું હોય તો ખૂબ સારી રીતે ઘર ચલાવતા હોય. કોઈ ભાઈને નોકરીનું કાર્ય ભગવાને સોંપ્યું અને જે ક્ષેત્રમાં જે જગ્યાએ નોકરી લગાડ્યા તો એટલું સુંદર મજાનું કાર્ય કરે કે એમની આજુબાજુમાં બેસેલા હોય એ અને એમના ઉપરી અધિકારી હોય એ પણ એ વ્યક્તિથી ખુશ હોય કે ભાઈ સારામાં સારું કામ કરીને આપે છે. એવી પદવી ઉપર સારામાં સારું તમે કામ કરતા હોવ, નિષ્ઠા કહેવાય છે ને, કે નિષ્ઠાથી તમે કર્મ કરતા હોય અને નિષ્ઠાથી તમારું તમે ભાથું બાંધ્યું. પરમેષ્ઠી ગુરુ બ્રાહ્મણનો સહારો લઈ અને તમે ધર્મથી તમારું ભાથું બાંધ્યું. કર્મથી કે ધર્મથી તમે તમારા સો આંકડા પૂરા કરે એટલે તમને પરાત્પર ગુરુની પ્રાપ્તિ થાય. અને એ જે પરાત્પર ગુરુ મળે એ જે તમારો આત્મા અને પરમાત્મા બંને વચ્ચેનું મિલન કરી આપે. કોઈ જ ભેદ દોરી નહીં, કોઈ તમારા સંતાન નહીં, તમારા માતા પિતા નહીં, તમારા પતિદેવ નહીં કે પતિદેવ હોય તો પત્ની નહીં, કોઈ જ નહીં, માત્ર ને માત્ર તમે અને માત્ર પરમાત્મા, આ બંને જ, બીજું કોઈ જ સંશય નહીં અને કોઈ જ વસ્તુ આડી આવે નહીં. અને એનું પરમાત્મા લગતું તમને જે જ્ઞાન પ્રાપ્ત કરાવે એ અમારા જેવા ભાગવત કથાકારો હોય જે આત્મા અને પરમાત્મા વચ્ચેનું મિલન કરી આપે. અને આ જે ગુરુ છે પરાત્પર ગુરુ છે. તો આવા ચાર ગુરુ જે છે તમને જીવનમાં પ્રાપ્ત થાય છે. અને આજે પરાત્પર ગુરુ તરીકે પરમાત્માએ મને અહીંયાથી વ્યાસ તરીકે નિમી અને તમને katha સંભળાવવાનો એક લાભ આપ્યો છે. કારણ કે બ્રાહ્મણનું કર્તવ્ય જ્ઞાન લેવું અને જ્ઞાન આપવું. તો મન, બુદ્ધિ, આત્માના સંશયોને દૂર કરી, તમારા મનની અંદર કોઈ પણ પ્રકારના સંશયો પડ્યા હોય તો એ સંશયોને દૂર કરી, તમારી બુદ્ધિમાં કોઈ પણ પ્રકારના તર્ક અને વિતર્ક થતા હોય તો એ સંશયોને દૂર કરી, અને આત્મ સંશય વિનશ્યતિ, આત્માનો સંશય થાય તો તો વ્યક્તિનો વિનાશ થઈ જાય. એટલે આત્માની અંદર પણ કોઈ પણ પ્રકારનો સંશય પડ્યો હોય તો એ બધો દૂર કરી અને તમે આ સાત દિવસ bhagwat katha સાંભળજો. હું આ વ્યાસપીઠ ઉપરથી તમને કહું છું કે તમારો મોક્ષ સિદ્ધ છે અને તમારા આત્માનું કલ્યાણ થશે, થશે ને થશે જ, એમાં કોઈ સંશય નથી.